ખેરાલુ પોલીસની નબળી કામગીરી ચર્ચાનો વિષય. પાંછા ગ્રામજનો એ ચોર પકડી આપ્યા તો લેવા પોલીસ બોલાવી તોય મોડી આવી. શિયાળામાં ઠંડીની શરૂઆત થતાં ચોરો સક્રિય બન્યા. પ્રાન્હા ગામની સીમમાંથી કેબલ ચોરી કરવાના ઈરાદે આવેલા ત્રણ ઇસમોને ગામ લોકોએ ઝડપી પાડ્યા. પાંચ ઇસમો રિક્ષા લઈને આવ્યા હોવાનું ગામજનોએ જણાવ્યું. રિક્ષા સાથે બે ઇસમો રાત્રિ અંધારાનો લાભ લઈને ફરાર થઈ ગયા. ખેરાલુ પોલીસના કેટલાક લાગવગિયા આ લોકો કેબલ ચોરી કરવા નહીં પણ સસલા મારવા આવ્યાનું ચલાવ્યું. ખેરાલુ પોલીસે કરવાનું કામ પ્રજા કરે અને ચોર નથીની ચર્ચા કેમ્પ. ખેડૂતને જાણ થતાં અન્ય ખેડૂતોને બોલાવી ચોરી કરવા આવેલા ઇસમોને ઝડપી પાડ્યા. પાંછા ગામજનો એ જાણ કરી ત્યારે પોલીસ દોડી આવી. કેબલ ચોરી કરવાના ઈરાદે આવેલા ત્રણ ઇસમોને ખેરાલુ પોલીસ સ્ટેશન ખાતે લઈ જવાયા. ત્રણ ટોર્ચ બેટરી અને લાકડીના મુદ્દામાલ સાથે ગામ લોકોએ ઝડપી પાડ્યા. પત્રકારે આ આરોપી ક્યાં ગુનામાં પકડ્યાનું પૂછતા માહિતી આપવાનું ટાળ્યું, કારણ શું? વધુ વધુ તપાસ ખેરાલુ પોલીસે હાથ ધરી હોવાની ચર્ચા. Talk of the town. Reporter Farooq Memon, Kheralu.